તો રાજ્ય સરકારના ગૃહ વિભાગના જાહેરનામાના અનુસંધાને rolling paper, Gogo smoking cone, perfect roll જેવી વસ્તુઓનું વેચાણ, સંગ્રહ, વિતરણ કે હેરાફેરી કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જે અનુસંધાને એરપોર્ટ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના પીએસઆઈ પીજી ચાવડા તથા સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે મકાન નંબર એકસો ત્યાસી સમરથનગર મધુસૂદન ધ્યાનયોગ કેન્દ્ર હાંસોલ તેમજ મકાન નંબર પંચ્યાસી સમરથનગર મધુસૂદન ધ્યાનયોગ કેન્દ્ર હાંસોલ ખાતે રહેણાંક મકાનમાં કેટલાક rolling paper, Gogo smoking cone, perfect roll જેવી વસ્તુઓનો જથ્થો રાખ્યો હતો. તો આ બાબતની બાતમીના આધારે મકાનમાં રેડ કરતા સિત્તેર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો છે અને એક વ્યક્તિને ઝડપી પાડવામાં આવ્યો છે.
Paper, smoking cone, perfect roll જેવી વસ્તુઓનો ઉપયોગ નશાના સેવન કરવામાં આવે છે અને એમાં ઘણા બધા કેમિકલ્સ હોય છે જે સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક હોય છે. એ ધ્યાને રાખીને પોલીસ દ્વારા એક ખાસ ઝુંબેશ રાખવામાં આવેલ અને દરેક પાન ગલ્લા, કિરાના સ્ટોર જ્યાં એનું વેચાણ થતું હોય છે ત્યાં જઈને લોકોને સમજ કરવામાં આવેલ હતું અને સરકારશ્રી દ્વારા પણ જાહેરનામા બહાર પાડીને એને એક પ્રતિબંધિત વસ્તુ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. અને એ અનુસંધાને એરપોર્ટ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી નકુમ સાહેબ અને એમની ટીમને એક બાતમી મળે કે સમરથ હાંસોલ ખાતે સમરથનગરમાં મકાન નંબર એકસો ત્ર્યાસી અને ત્રણસો પચાસીમાં એક ગોડાઉન તરીકે ત્યાં ત્રણસો કાર્ટનથી વધારે ગોગો પેપરના જથ્થા રાખવામાં આવેલ છે. તો પોલીસની ટીમ ત્યાં જઈને રેડ પાડી અને કુલ બહત્તર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યું છે અને બીએનએસ બસો ત્રેવીસ હેઠળ ગુનો નોંધીને આરોપી જેકી પ્રહલાદભાઈ મોટવાનીની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. આ માલ જે છે એ મહારાષ્ટ્રથી લાવતું હતું અને એ આગળ અમદાવાદ અને નજીકના જિલ્લાઓમાં એને વેચાણ કરતું હતું.